નમસ્કાર, સ્વાગત છે આપનું રંગતમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ઝાલાવાડ પંથકની ફેમસ એવી લીલા ચણાની દાળ બનાવતા શીખીશું, જે ત્યાં ઝાલાવાડ પંથકમાં ઠેર ઠેર એની પાર્ટીઓમાં બનાવવામાં આવે છે. તો એ પહેલાં તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ સુરેન્દ્રનગર ઝાલાવાડની ફેમસ એવી લીલા ચણાની દાળ. ઝાલાવાડની ફેમસ લીલા ચણાની દાળ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં પાંચસો ગ્રામ ચણામાંથી જે ચણા નીકળે છે તે બે કપ જેટલા લીલા ચણા અહીંયા લીધા છે. અડધ એક કપ મેં છાશ લીધી છે, જરૂર મુજબ પાણી માટે પાણી લીધું છે. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીના ટુકડા કરીને લીધા છે. બે મોટા ટામેટાના મેં ટુકડા કરીને લીધા છે. આપણે ચારથી પાંચ ચમચી તેલ જોશે એટલે મેં તેલ લીધું છે. પાંચથી છ કળી મોટી મેં સૂકા લસણની લીધી છે. ચાર લીલા મરચાં તીખા લીધા છે. બે ચમચી ઝીણું સમારેલું લીલું લસણ, ત્રણ ઇંચ બે ઇંચ આદુના ટુકડાના ટુકડા કરીને લીધા છે. સૂકો મસાલો લીધો છે, એક સૂકું મરચું, તમાલપત્તા, તજ, લવિંગ અને બાદિયાના બાદિયા મેં લીધા છે અને પાંચથી સાત મરી લીધા છે. પાંચથી સાત મીઠા લીમડાના પત્તા, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી મોટી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક નાની ચમચી હળદર, એક ચમચી નમક, વન ફોર્થ ટીસ્પૂન ખાંડ લીધી છે, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી એવી લીલા ચણાની દાળ. લીલા ચણાની દાળ બનાવવા માટે આપણે પહેલાં ચણાને બાફવાના છે. તો એના માટે મેં અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી છે. તો હવે પેનની અંદર આપણે અહીંયા હું પાણી એડ કરી દઈશ બે કપ જેટલું, અને પાણીની અંદર આપણે જે ચણા લીધા છે તેને બાફવાના છે એટલા માટે. તો હવે આપણે અહીંયા મેં જે ચણા ફોલી અને ધોઈ અને લીધા હતા તે આપણે એડ કરી દઈશું અને આપણે એની અંદર થોડું નમક એડ કરી દઈશું અને થોડી ખાંડ એડ કરી દઈશું, જેથી આપણા ચણાનો કલર એવો ને એવો જળવાઈ રહે. તો આપણે અહીંયા બંને વસ્તુને મિક્સ કરી અને આપણે એને આઠથી દસ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આપણે એને બાફવા માટે રાખી દઈશું. આપણા ચણા બફાય છે ત્યાં સુધીમાં આપણે ગ્રેવીમાં નાખવા માટેની પેસ્ટ બનાવી લઈએ. બનાવવા માટે તો અહીંયા મેં એક મિક્સર જાર લીધું છે, એની અંદર અહીંયા મેં જે તીખા મરચાં ચાર લીધા હતા તેના ટુકડા એડ કરી દઈશ. અહીંયા આદુના ટુકડા હું એડ કરી દઈશ અને સૂકું લસણ એડ કરી દઈશ અને આપણે એને ઢાંકણ ઢાંકી અને ત્રણેય વસ્તુની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણી આદુ મરચાં લસણની પેસ્ટ રેડી થઈ ગઈ છે, તો એને આપણે બાઉલમાં કાઢી લેશું. અહીંયા મેં આદુ મરચાં લસણની પેસ્ટ કાઢી લીધી છે. તો આપણે જે અહીંયા મીડિયમ સાઇઝની બે ડુંગળી લીધી હતી તેની પણ આપણે પેસ્ટ બનાવવાની છે. તો એ જ મિક્સર જારમાં આપણે ડુંગળી એડ કરી દઈશું અને આપણે એની પણ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં ડુંગળીની પણ પેસ્ટ બનાવી લીધી છે, તો હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ટામેટાની પેસ્ટ બનાવેલી છે, તો એ જ બાઉલની અંદર હું અહીંયા જે મેં ટામેટાં લીધા હતા તેના ટુકડાને આપણે એડ કરી અને આપણે ટામેટાની પણ પેસ્ટ બનાવી લઈશું. અહીંયા આપણે ટામેટાની પણ પેસ્ટ રેડી થઈ ગઈ છે, તો એને પણ આપણે બાઉલમાં કાઢી લઈશું અને આગળની પ્રોસેસ કરી લઈશું. હવે આપણે દાળનો વઘાર કરવાનો છે, તો એના માટે હું અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને એક પેન ગરમ કરવા માટે રાખી દઈશ અને પેનની અંદર આપણે ચાર મોટી ચમચી તેલ ગરમ કરવા માટે રાખી દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં એક ચમચી જીરું લીધું હતું તે એડ કરી દઈશ અને ચપટી હિંગ એડ કરી દઈશ, મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું અને અહીંયા જે આપણે સૂકો મસાલો લીધો હતો તજ, લવિંગ, બાદિયા, સૂકું લાલ મરચું તે બધું મિક્સ કરી અને બધી જ વસ્તુને આપણે તેલની અંદર સાંતળી લેશું. અહીંયા આપણી બધી વસ્તુ તેલમાં સંતળાઈ ગઈ છે, તો અહીંયા જે આદુ મરચાં લસણની મેં પેસ્ટ કરી હતી તે એડ કરી દઈશ અને આપણે જે ડુંગળીની પેસ્ટ બનાવી હતી તેને પણ એડ કરી દઈશું અને આપણે એને ચમચા વડે તેલની અંદર મિક્સ કરી લેશું અને બંને વસ્તુ મસ્ત સંતળાઈ જાય છે, બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સાંતળી લેશું. અહીંયા આપણું ડુંગળીની પેસ્ટ અને આદુ મરચાં લસણની પેસ્ટ મસ્ત સંતળાઈ ગઈ છે, તો અહીંયા મેં જે લીલું લસણ લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને અહીંયા મેં ટમેટાની જે પ્યોરી કરી હતી તે પણ આપણે એડ કરી દઈશું અને બંને વસ્તુને આપણે તે ગ્રેવીની અંદર મિક્સ કરી અને આપણે એની અંદર નમક એડ કરી દઈશું. અહીંયા મેં બંને વસ્તુને મિક્સ કરી દીધી છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે નમક મેં બાકી રાખ્યું હતું તે આપણે એડ કરી દઈશું અને થોડી હળદર એડ કરી દઈશું, જેથી આપણા ગ્રેવીનો કલર ખૂબ જ મસ્ત આવે. તો હવે આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગ્રેવીને પકાવી લઈશું.
અહીંયા આપણી ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એની અંદર જે સૂકા મસાલા લીધા હતા તે આપણે એડ કરી દઈશું. તો અહીંયા મેં લાલ મરચું લીધું હતું, સ્વાદ મુજબ તમે એડ કરજો, કારણ કે આપણે લીલા મરચાં તીખા લીધા છે એટલે અહીંયા હું એક ચમચી જ લાલ મરચું એડ કરું છું. અહીંયા મેં હળદર બાકી રાખી હતી તે હું એડ કરી દઈશ અને મિક્સ કરી લઈશ. અને અહીંયા મેં ધાણા જીરું પાવડર લીધો હતો તે પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અને આપણે થોડું એની અંદર પાણી એડ કરી અને ઉકળવા માટે રાખી દઈશું. અહીંયા મેં મિક્સર જારમાં પાણી એડ કર્યું છે, એ પાણી આપણે એડ કરી દઈશું અને આપણે એને એકથી બે મિનિટ માટે ઉકળવા માટે રાખી દઈશું. આપણી ગ્રેવી ઉકળે ત્યાં સુધીમાં આપણે જે ચણા બાફવા માટે રાખ્યા હતા તેને આપણે આવી રીતે ચેક કરી લેશું. હવે એક ચણાને આવી રીતે ચમચીમાં લઈ અને આપણે આવી રીતે પ્રેસ કરશું અને આપણા ચણા મેશ થઈ જવા થઈ ગયા છે. તો હવે અહીંયા ચણા આપણા બફાઈ ગયા છે, તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણે જે ચણા બાફવા માટે રાખ્યા હતા અને બફાઈ ગયા હતા તેને મેં અહીંયા નીચે રાખ્યા છે. તો હવે આપણે એને અહીંયા મેં મેસર લીધું છે, મેસર વડે આવી રીતે ચણાને આપણે પ્રેસ કરી લેશું અને એ પાણીની અંદર જ પ્રેસ કરી દેવાના છે, જેથી આપણી દાળ ખૂબ જ મસ્ત બની જાય. તો આવી રીતે આપણે ચણાને મેશ કરી લેશું. અહીંયા મેં ચણાને મેશ કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. અહીંયા આપણી ગ્રેવી મસ્ત ઉકળી ગઈ છે અને તેલ પણ ઉપર આવી ગયું છે. તો હવે આપણે આવી રીતે એને ચેક કરી લેશું. આપણી ગ્રેવી મસ્ત રેડી થઈ ગઈ છે. તો આપણે એની અંદર જે આપણે ચણાની દાળ મેશ કરીને આપણે ચણા બાફીને મેશ કર્યા હતા તે આપણે એડ કરી દઈશું અને એને પણ આપણે મસ્ત રીતે મિક્સ કરી લેશું. અને હજુ આપણે એમાં થોડા પાણીની જરૂર લાગશે તો આપણે હજુ થોડું અડધો કપ જેટલું પાણી એડ કરી અને ઉકળવા માટે રાખી દઈશું, જેથી ગ્રેવી પણ ચણાની અંદર ખૂબ જ મસ્ત રીતે મિક્સ થઈ જાય અને આપણી દાળ ખૂબ જ ટેસ્ટી બને. તો આપણે હજુ એની આપણે જે બાઉલની અંદર ચણા મેશ કર્યા હતા એની અંદર જ થોડું પાણી એડ કરી અને આવી રીતે હલાવી અને આપણે પાણી અડધો કપ જેટલું એની અંદર આપણે એડ કરી દઈશું અને આપણે એને એકથી બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ઉકળવા માટે રાખી દઈશું. એકથી બે મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું. આપણી દાળ મસ્ત ઉકળી ગઈ છે. તો હવે આપણે એની અંદર આપણે જે છાશ લીધી હતી અડધો કપ તે આપણે એડ કરી દઈશું, જેથી આપણે દાળમાં એકદમ ક્રીમી ટેસ્ટ આવે એટલા માટે મોરી છાશ લેવાની છે. તો અહીંયા હું છાશ એડ કરી દઈશ અને આપણે જે અહીંયા ગરમ મસાલો લીધો હતો તે એડ કરી દઈશું અને બંને વસ્તુને ચમચા વડે મિક્સ કરી અને હજુ આપણે બેથી ત્રણ મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને પકાવી લઈશું.
બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણી દાળ મસ્ત ઉકળી ગઈ છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને દાળને આવી રીતે ચમચા વડે ચલાવી અને આપણે ચેક કરી લેશું. આપણી ખૂબ જ મસ્ત અહીંયા લીલા ચણાની દાળ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર કોથમીર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું અને થોડી કોથમીર આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. તો અહીંયા હું થોડી કોથમીર એડ કરી અને મિક્સ કરી લઈશ અને આપણે થોડી કોથમીર ગાર્નિશિંગ માટે રાખી લઈશું. અને હવે આપણે એને ગરમા ગરમ દાળને આપણે સર્વિંગ બાઉલમાં લઈ અને સર્વ કરી લઈશું. વઢવાણ ઝાલાવાડની ફેમસ લીલા ચણાની દાળ ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી અહીંયા તૈયાર છે. આ દાળ તમે રોટલા સાથે ખાશો ચોળીને ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ દાળ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારી લીલા ચણાની દાળ કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી આજની રેસીપી તમને? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જ્યાં RangatGujarati લખેલું છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે, તો તમે એને પણ ક્લિક કરો જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમે સબસ્ક્રાઈબરનું બટન ક્લિક કરશો એટલે એક બેલ આઇકનનું બટન આવશે, તેને પણ તમે પ્રેસ કરો જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો રંગત, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.